કારોબાર હવે ફૂલ્યો ફાલ્યો છે. હવે દવા પણ નકલી કે જેના કારણે ગંભીર રીતે જે બીમાર હોય છે દર્દી તે મોતના ખપ્પરમાં હોમાય છે. જે કંપનીના સેમ્પલ્સ વારંવાર ફેલ થાય છે, શા માટે કોઈ નક્કર કાર્યવાહી નહીં? શું છે આ રિપોર્ટમાં?
બિલકુલ જાગૃતિ, જે આ રિપોર્ટ છે તે કેન્દ્ર સરકારની અંદર એટલે કે દેશની અંદર જે સીડીએસસીઓ કે જે આ જે સમગ્ર દવાઓની જે ગુણવત્તાની ચકાસણી કરીને તે વાપરવા લાયક છે કે કેમ તે અંગેની વિસ્તૃત છણાવટ કરીને તેની મંજૂરી આપવા સહિતની જે કામગીરીઓ તેના રિપોર્ટના આધારે થતી હોય છે, તેનો જે એક ચોંકાવનારો રિપોર્ટ છે તે અત્યારે સામે આવ્યો છે, જેની અંદર દેશભરમાંથી જે અલગ અલગ રાજ્યોમાંથી તેણે 1008 જેટલા સેમ્પલ છે તે ડિસેમ્બર માસની અંદર લીધા હતા, પરંતુ તેની અંદર 78 દવાઓના સેમ્પલ છે તે સબ સ્ટાન્ડર્ડ નીકળ્યા છે, કે એટલે કે જેના માપદંડ મુજબ તે દવાના સેમ્પલ છે તે યોગ્ય રીતે ઉતર્યા નથી, એટલા માટે તે દવાઓ સબ સ્ટાન્ડર્ડ જાહેર કરવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે જે નાની નાની બીમારી આપણે જેને કહીએ છીએ કે જેમાં તાવ, શરદી, ઉધરસ, એલર્જી સહિતની જે બીમારીઓ જે ગણવામાં આવે છે તેની અંદર ડાયાબિટીસ, તાવ આવા જે રોગો છે, આવી બીમારીઓ માટે આપણે મેડિકલમાંથી હાલતા ચાલતા પણ જે પ્રકારની દવાઓ લેતા હોઈએ છીએ તેવી જ દવાઓ જે છે એ વપરાશમાં જે લેવાય છે તેવી દવાઓના સેમ્પલ ફેલ થયાનું સામે આવ્યું છે. તેની અંદર આપણે આ રિપોર્ટ છે તેની અંદર જ સીધી નજર મારીશું કે આખરે આ રિપોર્ટની અંદર શું દર્શાવવામાં આવેલું છે. આ જે રિપોર્ટ છે તેની અંદર જે પ્રમાણે રિપોર્ટ છે તે ડિસેમ્બર 2023નો છે, કારણ કે સીડીએસસીઓ ડિસેમ્બર 2023ની અંદર માત્ર એક ડ્રગ એલર્ટ જાહેર કર્યું હતું, પરંતુ હવે જે 19 જાન્યુઆરીએ તેનો આ જે ઔપચારિક રીતે જે રિપોર્ટ આપ્યો છે તેમાં ખુલાસો થયો છે કે તે ડ્રગ એલર્ટ નહોતું, પરંતુ જે દવાઓના સેમ્પલ લેવાયા હતા તે દવાઓના સેમ્પલ જ સબ સ્ટાન્ડર્ડ છે. એટલે કે 1008 જેટલા સેમ્પલ લીધા હતા તેમાંથી 930 જે સેમ્પલ છે તે યોગ્ય રીતે માપદંડમાં ઉતર્યા છે, પરંતુ 78 જે દવાઓ છે તે સબ સ્ટાન્ડર્ડ નીકળી છે. સૌથી મહત્વની વાત એ રહેલી છે કે આની અંદર જે સૌથી વધુ 50%થી વધુ જે કંપનીઓ છે, જે દવાઓ છે તે માત્ર હિમાચલ પ્રદેશની અંદર જ મેન્યુફેક્ચરિંગ થાય છે, ત્યાંની કંપનીઓની અંદર બને છે. પરંતુ ચોંકાવનારી બાબત એ પણ છે કે ગુજરાતની પણ 3થી 4 જે કંપનીઓ છે તે કંપનીઓ જે દવાઓ બનાવે છે તે દવાઓના સેમ્પલ પણ આની અંદર ફેલ થયેલા જોવા મળે છે. તે પૈકીની સૌથી પહેલા નંબરમાં આપણે જે રેઓન ફાર્મા છે કે જે કઠવાડાની અંદર અમદાવાદમાં આવેલી છે, તેની જે બે દવાઓ છે તેમાં એઝિથ્રોમાઇસિન ટેબ્લેટ સહિતની જે એક્સિલ ટેબ્લેટ છે તે આ બે દવાઓ સેમ્પલ છે કે જેનું જે બેચ માર્ક છે તે પણ અહીંયા દર્શાવવામાં આવેલો છે. ઉપરાંત તે માર્ચ 2023ની અંદર મેન્યુફેક્ચરિંગ થયેલી છે અને 2025-26 સુધી ફેબ્રુઆરીમાં એટલે કે ત્યાં સુધીની એની એક્સપાયરી ડેટ છે. તેના સેમ્પલ છે તે હિમાચલ પ્રદેશનું જે ડ્રગ્સ કંટ્રોલર છે, સ્ટેટ ડ્રગ કંટ્રોલર અને એફડીએ એના દ્વારા છે આ સેમ્પલ આ બંને જગ્યાએથી લેવામાં આવેલા હતા, જેને ચંદીગઢની જે રિજનલ જે ડ્રગ ટેસ્ટિંગ લેબોરેટરી છે ત્યાં ટેસ્ટિંગ માટે મોકલાયા હતા. એટલે કે ગુજરાતની કંપનીના દવાના સેમ્પલ છે ચંદીગઢની અંદર લેબની અંદર ટેસ્ટિંગ દરમિયાન આ જે રેયોન ફાર્મા છે તેની આ બે દવાઓ છે એઝિથ્રોમાઇસિન અને એક્સિલ ટેબ્લેટ એ બંનેના સેમ્પલ ફેલ નીકળ્યા છે. એ ઉપરાંતની પણ અન્ય જે ગુજરાતની જ કંપનીઓ છે કે જે સચાણાની અંદર આવેલી એક્યુલાઇફ હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડ એનું પણ જે સેમ્પલ છે એ પણ ડાયાલિસિસ સોલ્યુશનની જે ટેબ્લેટ આવે છે તે ટેબ્લેટનું ફેલ થયેલું સેમ્પલ છે, તેનું પણ ટેસ્ટિંગ છે તે કોલકાતાની લેબોરેટરીની અંદર કરવામાં આવેલું હતું. એ ઉપરાંત મહેસાણાની અંદર આવેલી બે કંપનીઓ છે અલગ અલગ, જે એના સેમ્પલ પણ છે તે આની અંદર ટેસ્ટિંગની અંદર છે ફેલ નીકળ્યા છે. તે પૈકીનું સૌથી મહત્વની બાબત એ રહેલી છે કે આ જે સેમ્પલ છે તે લેવામાં આવ્યા હતા અલગ અલગ 5થી 6 કંપનીઓ ગુજરાતની, પરંતુ હકીકત એ છે કે જે હિમાચલ પ્રદેશની જે 25 જેટલી કંપનીઓ છે તે વારંવાર તેમની દવાઓના સેમ્પલ છે તે ફેલ થઈ રહ્યા છે અને તેને કારણે તે ડ્રગ એલર્ટ પર હતી અને તેને લઈને દેશભરની અંદર જ સીડીએસસીઓ દ્વારા છે તે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેની અંદર જે માત્ર હિમાચલના 40 સેમ્પલ હતા, ઉપરાંત જે ગુજરાત સહિતના અન્ય જે રાજ્યો છે તેના મળીને કુલ જોવા જઈએ તો 38 સેમ્પલ એ થાય છે. એ બધા મળીને એ જે ગુજરાતની જ બીજી એક જે કંપની છે Deep Pharma, unit number 2 survey number 293 3 કે જે આવેલી છે ધોળકાની અંદર, તેનું પણ જે સેમ્પલ છે તે સીડીએસયુ અમદાવાદના દ્વારા છે તે લેવામાં આવ્યું હતું ને તેનું ટેસ્ટિંગ છે તે મુંબઈમાં કરવામાં આવ્યું હતું, તેનું સેમ્પલ પણ સબ સ્ટાન્ડર્ડ નીકળ્યું છે. ઉપરાંત જે મહેસાણામાં આવેલી જે માન ફાર્માસ્યુટિકલ લિમિટેડ, તેનું પણ જે સેમ્પલ છે તે મુંબઈની અંદર ફેલ થયું છે અને તેનું સેમ્પલ છે મુંબઈ દ્વારા જે સીડીએસઓની જે વેસ્ટ ઝોનની જે બ્રાન્ચ છે તેના દ્વારા લેવામાં આવ્યું હતું. એટલે કે ગુજરાતની જે આ 5 કંપનીઓ છે તે 5 કંપનીઓના સેમ્પલ ફેલ થયા છે. એટલે કે નાની નાની બીમારીઓ માટે જે જનતા જે દવાઓ લે છે, હાલતા ચાલતા જે મેડિકલમાંથી આ પ્રકારની દવાઓ લે છે, સામાન્ય શરદી, તાવ, ઉધરસ, એલર્જી માટેની, તો આવી દવાઓ લેતા પહેલા ચેતી જવું જોઈએ અને કંપનીની જે દવાઓ છે તે વાપરવા લાયક છે કે કેમ તે અંગેની ચકાસણી કરીને શક્ય હોય તો ડોક્ટરની સલાહ મુજબ જ આ પ્રકારની દવાઓ લેવી જોઈએ, કારણ કે દવાઓનો નકલી કાળો કારોબાર છે તે દેશની અંદર એક જોતા તો ફૂલી ફાલી રહ્યો છે અને તેની પર હવે કંટ્રોલ રાખવો પણ જરૂરી છે.
જી
જાગૃતિ.
જી જી, આભાર વિજય, વિસ્તૃત તમામ માહિતી આપવા માટે.